દાહોદમાં બોગસ બિનખેતી પ્રકરણ પ્રકાશમાં આવ્યા બાદ વહીવટીતંત્ર દ્વારા જેમ જેમ તપાસોનો દોર આગળ વધતો જઈ રહ્યો છે તેમ તેમ આ બોગસ બિનખેતી પ્રકરણમાં નવા નવા અપડેટ દરરોજ આવવા પામી રહ્યા છે. આજે અમે આવા જ એક મહત્વપૂર્ણ અપડેટ સાથે આપના સમક્ષ પ્રસ્તુત થયા છીએ. એક એવી અપડેટ જે બોગસ બિનખેતી પ્રકરણમાં તપાસોનો ધમધમાટ હવે કઈ દિશામાં પહોંચ્યો છે તેને લઈને આજે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઇવ. દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણમાં વહીવટીતંત્ર દ્વારા 179 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા બાદ કલેક્ટરના માર્ગદર્શનમાં તપાસના કામે નિયુક્ત કરાયેલી તંત્રની ટીમો દ્વારા શંકાસ્પદ સર્વે નંબરોમાં બિનખેતી તેમજ 73 AAના હુકમોની ખરાઈ કરવા ક્રોસ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉપરોક્ત સર્વે નંબરોમાં જે તે સમયે જે તે અધિકારીઓ દ્વારા નોંધ પાડવામાં આવી છે તેની પણ ખરાઈ હાલ તંત્રની ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ શહેર સહિત સમગ્ર Gujarat માં ચર્ચાસ્પદ બનેલો બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લીધી છે. જે અંતર્ગત રેવેન્યુ ઇન્સ્પેક્શન કમિશનર એટલે કે RICની વિજિલન્સની ટીમોએ છેલ્લા 2 દિવસથી દાહોદમાં ધામા નાખ્યા છે. ઉપરોક્ત ટીમોમાં એક એડિશનલ કલેક્ટર કક્ષાના, એક ડેપ્યુટી કલેક્ટર કક્ષાના, એક મામલતદાર, 5 ક્લર્ક તેમજ 9 જેટલા નાયબ મામલતદાર સહિતના 17 અધિકારીઓની ટીમ દ્વારા દાહોદના વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લઈ રહ્યા છે. સાથે સાથે તંત્ર દ્વારા નિયુક્ત કરેલી ટીમો દ્વારા જે સર્વે નંબરોમાં શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા છે તેમનો ફીડબેક પર લઈ રહ્યા છે. તેઓ નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરવામાં આવી રહી છે. સાથે સાથે સ્થળ ચકાસણી માટે પણ ઉપરોક્ત ટીમો દ્વારા તમામ સર્વે નંબરોનો એક પછી એક મુલાકાત લઈ રહ્યા છે. આ સાથે સ્થળ ચકાસણી માટે દાહોદની ડીએલઆરની ટીમ સાથે એક નાયબ મામલતદાર તેમજ એક મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ વિઝિટ કરી રહ્યા છે. સાથે સાથે પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સિટી સર્વે, DLR, DLSS SR સહિતની કચેરીઓમાં દસ્તાવેજોના પોટલાઓના ફરીથી ક્રોસ વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે. હાલ ગાંધીનગરની ટીમો દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવતા ઉપરોક્ત કચેરીઓમાં રોજિંદી કામગીરીની સાથે સાથે ટીમોની ચકાસણીની પ્રક્રિયા પણ હાથ ધરાતા હાલ ઉપરોક્ત તમામ કચેરીઓ વહેલી સવારથી મોડી સાંજ સુધી ધમધમાટ જોવા મળી રહ્યો છે. બોગસ બિનખેતી પ્રકરણમાં હાલ શંકાસ્પદ સર્વે નંબરોમાં ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દાહોદ નગરમાં જે ઘણા સમયથી આ બોગસ બિનખેતી પ્રકરણ જ્યારથી શરૂઆતમાં આવ્યો છે, જ્યારથી એક જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા છે, ત્યારે લોકોમાં એવો ગણગણાટ છે કે હજી એ કેટલા સર્વે નંબરો આ બોગસ બિનખેતી પ્રકરણમાં કદાચ સંડોવાયેલા હોઈ શકે છે અથવા તેમનામાં પણ કંઈ ખોટું હોઈ શકે છે, પરંતુ હાલ વહીવટીતંત્રની ટીમોના ધ્યાને આવ્યા નથી. જો પહેલી વખત તો તંત્રની ટીમો દ્વારા તમામ ખરાઈઓ કરવામાં આવી રહી છે, પરંતુ અમારા ચેનલના માધ્યમથી અમે પણ આપને કહી રહ્યા છીએ કે આવો કોઈ સર્વે નંબર તમારા ધ્યાનમાં હોય તો 100% તમે કલેક્ટરને, પ્રાંત અધિકારીને, જિલ્લા પોલીસવાળાને અથવા સંલગ્ન વિભાગના અધિકારીઓને પુરાવા સાથે જાણ કરી શકો છો. વહીવટીતંત્ર બિલકુલ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે. ખાસ કરીને 179 સર્વે નંબરો જ્યારથી શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર થયા છે ત્યારે વહીવટીતંત્રની ટીમો દ્વારા જે તે સમયે જે તે અધિકારીઓ દ્વારા જે ખરાઈઓ કરવામાં આવી છે તેમની નોંધની પણ ખરાઈ કરવામાં ચકાસણી કરવામાં આવી રહી છે. તેમને જે હુકમો કર્યા છે તેમનું પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યું છે. આમાં જ્યારથી આ બોગસ બિનખેતી પ્રકરણ અમલમાં આવ્યું છે ત્યારથી બોગસ બિનખેતી પ્રકરણની શરૂઆત થઈ હતી, એટલે કે 2011થી, ત્યારથી અત્યાર સુધી જેટલા અધિકારીઓની જે જે સર્વે નંબરોમાં શંકાસ્પદ સર્વે નંબરોમાં જે હુકમો બોગસ તરીકે જાહેર થયા છે તમામ અધિકારીઓની એક પછી એક હવે પૂછપરછોનો દોર શરૂ થશે. સાથે સાથે તેઓને પણ રડારમાં લેવામાં આવશે અને કેવી રીતે આ પ્રકરણોમાં જે બોગસ હુકમો તૈયાર કરવામાં આવ્યા હતા તેનું પણ ક્રોસ વેરિફિકેશન આવનારા સમયમાં ટીમ દ્વારા કરવામાં આવશે. એટલે અમે ફરીથી આપને કહી રહ્યા છીએ, વહીવટીતંત્રની ટીમો દ્વારા બોગસ બિનખેતી પ્રકરણમાં તટસ્થ અને નિષ્પક્ષપણે તપાસ કરવામાં આવી રહી છે. અમે આપના માધ્યમથી જણાવી રહ્યા છે કે તમારા ધ્યાનમાં આવો કોઈ સર્વે નંબર જો વહીવટીતંત્રથી છૂટી ગયો હોય અથવા તો કોઈ કારણોસર રહી ગયો હોય તો ચોક્કસથી તમે વહીવટીતંત્રને આની જાણ કરી શકો છો.